નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના ગણિત વિષયમાં મેઇન પોઈન્ટ એટલે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, જે દસમા ધોરણના વિદ્યાર્થીઓ આને અટેન્ડ કરતા હોતા નથી, પણ જો આ એક ટ્રીક છે અને આમાંથી તમે આ વીડિયો જોશો તો તમને ખબર પડી જશે કે આ દાખલા આપણે પૂછાય તો આપણે કેવી રીતે જલ્દીથી લખી શકીએ. એના મુખ્ય બે જ ભાગ છે, જેમાં પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય છે, એનામાંથી આપણે બે મુખ્ય મુદ્દાઓ છે જેનો આપણે આજે પરિચય મેળવશું. તો ખાસ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે હું આ બે મુખ્ય મુદ્દા લઈને આવી છું અને ખાસ જોજો વીડિયો શરૂઆતથી કરી અને એન્ડ સુધી જરૂરથી જોજો અને મને ખાતરી છે કે તમને વીડિયો વધારે પસંદ આવશે. તો ત્રિકોણમિતીય ગુણોત્તર શોધવાનું કોષ્ટક છે. આપણે કોષ્ટક છે એ ઘણા બધા લોકો ગોખતા હોય છે. હવે આ ગોખવાથી આપણે આખો કોઠો યાદ રહેતો નથી. કદાચ ક્યારેક એવું થાય કે કોઈક આપણે અંક છે એ ભૂલી જઈ શકીએ, તો એના માટે હું કઈ ટ્રીક વાપરું છું એ હું તમને જણાવું છું. તો આપણે ખબર છે કે ત્રિકોણમિતીય ગુણોત્તરના કેટલા છ છે કે sine, cos, tan, cot, cosec અને સેક, આવા છ ભાગ છે. હવે યાદ રાખવાનું કે સાઇન અને કોસ બે ફ્રેન્ડ છે, ટેન અને કોટ પણ બે ફ્રેન્ડ છે, કોસેક અને સેક એ પણ બે ફ્રેન્ડ જ છે. હવે આ કઈ રીતે બે એકબીજાના ફ્રેન્ડ છે એ આપણે જોવાના છે. તો ખૂણાની શરૂઆત હંમેશાથી જીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને નેવુંથી જ થશે. આપણે આ આટલું જ યાદ રાખવાનું છે. હવે સાઇનની જ આપણે શરૂઆત કરીએ તો કેવી રીતે સાઇનની શરૂઆત કરશું? તો હંમેશા આપણે શ્રેણીમાં યાદ રાખવાનું. જો તમને ડાયરેક્ટ ઝીરોથી યાદ ન રહીએ તો શ્રેણી કે જીરોના છેદમાં ચાર એને વર્ગમૂળમાં લખવાનું, વર્ગમૂળ એકના છેદમાં ચાર, વર્ગમૂળ બેના છેદમાં ચાર, વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર અને વર્ગમૂળ ચારના છેદમાં ચાર. હવે જીરો અને છેદમાં વર્ગમૂળ ચાર છે કોઈનું હોય નહીં એટલે જીરો. હવે એક છે એનું વર્ગમૂળ એક જ નીકળે, જ્યારે વર્ગમૂળ ચાર છે એ કોનું વર્ગમૂળ છે? તો કે બેનું છે. એવી જ રીતે બે એકા બે અને બે ધુ ચાર, બે બે કટ થઈ જાય તો એકના છેદમાં વર્ગમૂળ બે વધે છે. ત્રણ એકા ત્રણ, બે ધુ ચાર, વર્ગમૂળ ચાર છે એ બેનું છે તો ત્રણ કોઈનું વર્ગમૂળ છે નહીં. એ ચાર એકા ચાર એટલે વર્ગમૂળ એક કોઈનું છે નહીં એટલે એક જ રહેશે. હવે સાઇનની આપણે જો શ્રેણીના આધારે લખીએ તો કોસ એનો ઉલટો થાય કે જે કોસ જીરો છે એ સાઇન નેવું જેટલો જ થાય, એટલે કે આપણે એક અહીંયા છેલ્લે લખ્યો તો અહીંયા પહેલે લખી દેવાનો, પછી આ અહીંયા છે તો એ અહીંયા આવશે. અને સાઇન અને કોસની પિસ્તાલીસની કિંમત સેમ જ હશે, ટેન અને કોટની પણ પિસ્તાલીસની કિંમત સેમ હશે, કોસેક અને સેકની પણ પિસ્તાલીસની કિંમત સેમ જ હશે. પણ પછી આપણે ઉલટ ઉલટ ક્રમમાં લખી દઈએ તો આપણે જે સાઇન જીરો છે એ જીરો જ મળે તો કોસ નેવું પણ જીરો જ મળશે.
એવી જ રીતે ટેન અને કોટને હું કેવી રીતે લખું છું? મેં યાદ કરવા માટે ટેન કોટ જો જીરો હોય, પછી આપણે મેં લીધો એકના છેદમાં વર્ગમૂળ ત્રણ પહેલે લઈ લીધો. હવે પહેલે મેં એક ઉતાર્યો, પછી બીજા ખાનામાં મેં વર્ગમૂળ ત્રણને ઉતાર્યો અને પછી અવ્યાખ્યાયિત, એટલે કે ટેન અને કોટમાં વર્ગમૂળ ત્રણની કિંમતવાળું યાદ રાખવાનું. પછી વળી એનું ઉલટ ક્રમ લખીએ તો છેલ્લે અવ્યાખ્યાયિત, તો અહીંયા પહેલે આખ્યાયિત, અહીંયા વર્ગમૂળ ત્રણ, તો અહીંયા વર્ગમૂળ ત્રણ, એકનું એક, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, જીરો અને જીરો. એવી જ રીતે મેં કોસેક અને સેકને બે વડે દર્શાવવામાં નક્કી કર્યું છે, એનો આંક બે એમ. તો પહેલે હંમેશા એ અવ્યાખ્યાયિત હશે, પછી મેં એને બે લખ્યા, પછી મેં એને વર્ગમૂળ ચડાવ્યું, પછી મેં બે અને છેદમાં વર્ગમૂળ ત્રણ લખ્યું, એટલે બે બેની જોડી, પહેલે બે, પછી એને વર્ગમૂળ દીધું, પછી મેં એને ભાગાકારના સ્વરૂપમાં દીધું અને છેલ્લે કાંઈ ન વધ્યું તો એક વધ્યો. એવી જ રીતે શેકને પણ ઉલટ એના ક્રમમાં લખી શકીએ. એટલે મેં સાઇન અને કોસને શ્રેણીના રીતે યાદ રખાવ્યું, ટેન અને કોટને વર્ગમૂળ ત્રણના ભાગમાં અને કોસેક અને સેકને વર્ગ ટેન અને સોરી કોસેક અને સેકને બેવાળા ભાગમાં રખાવ્યું છે. એટલે ઇઝીલી યાદ રહી જાય કે સાઇનમાં આપણે શ્રેણીના રીતે આપણે એને છૂટો પાડી દઈએ તો એનો ઉલટ ક્રમ ક્રોસ મળી જશે. ટેન અને કોટ છે એ આપણે વર્ગમૂળ ત્રણવાળું યાદ રાખવાનું કે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ લીધું, પહેલે એક છોડ્યો, પછી વર્ગમૂળ ત્રણ, કાંઈ ન વધ્યું તો અવ્યાખ્યાયિત, પછી એનું ઉલટું થઈ ગયું કોટ. અને કોસેક અને સેક, તો કોસેકમાં પહેલાં આપણે લખ્યું અવ્યાખ્યાયિત, પછી બે લીધો, વળી એને વર્ગમૂળ આપ્યું, પછી એને ભાગાકારના સ્વરૂપમાં લખી દીધું અને વધ્યું એક તફાવત. એવી જ રીતે શેકમાં પણ આનું ઉલટું થઈ જાય છે. બીજો એનો મુખ્ય મુદ્દો છે ત્રિકોણમિતીયના ગુણોત્તર. હા, એ તો આપણે આગળ જોયું કે એ આપણે ખૂણાના આધારે એનો માપક્રમ લખીએ છીએ. હવે આપણે કાટકોણના આધારે આ ત્રિકોણમિતીય ગુણોત્તર કેવી રીતે લખશું? તો આ કાટકોણ ત્રિકોણ છે, જેમાં બી છે એ નેવુંનો ખૂણો છે, એનો સામેનો ભાગ હંમેશા કર્ણ બને છે અને જે ખૂણાથી આપણે જોઈએ છીએ એની પાસેની બાજુ અને સામેની બાજુ જોવાની છે. થીટા એટલે કોઈ પણ ખૂણો હોઈ શકે, થીટાનું માપ પણ હોઈ શકે અને થીટાનું માપ ન પણ હોઈ શકે. જો થીટા દીધેલો હોય તો એની સામેની બાજુ કઈ થાય? ધારો કે અહીંયા સીને થીટા બનાવ્યો છે તો એની સામેની બાજુ થઈ એ બી અને પાસેની બાજુ એટલે જેના ઉપર સ્ટેન્ડ કરે છે એ પાસેની બાજુ એટલે એ બીસી થાય છે. તો આપણે આજે એના જ ત્રિકોણમિતીય જોશું કે કેવી રીતે એનું ગુણોત્તર થાય છે. ધારો કે આપણે સાઇન અને કોસનું પહેલાં લખીએ છીએ, સાઇન સી અને કોસ સી. સ સ ઉપરથી યાદ રાખવાનું, સાઇનમાં સ સ એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, તો કોસ શું થશે? તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ. એવી જ રીતે ટેન અને કોટ શું છે? તો કે ટેન છે એ સામે અને કોસના જે અંશવાળા ભાગ છે એને ભાગાકારમાં લખીએ છીએ કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. અને કોસેક અને સેક છે એ સાઇન અને કોસના ઉલટા, કોસેક છે એ સાઇનનો ઉલટો અને સેક છે એ કોસનો ઉલટો થઈ જાય, એટલે કર્ણના છેદમાં સામેની બાજુ, કર્ણના છેદમાં પાસેની બાજુ. આ જ રીતે યાદ રાખશો તો જલ્દીથી યાદ રહી જશે કે સાઇન અને કોસ છે તો સાઇન છે એ સસો ઉપરથી સામેની બાજુ છેદમાં કર્ણ, તો સામેની બાજુ આવી ગઈ, હવે પાસેની બાજુ છેદમાં કર્ણ. એવી જ રીતે ટેન અને કોટ લેવા હોય તો ટેન એટલે આની સામેની બાજુ અને પાસેની બાજુ, તો કોટ એટલે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. કોસેક અને સેક, કોસેકમાં સાઇનનું ઉલટું એટલે કર્ણના છેદમાં સામેની બાજુ, સેક એટલે કોસનું ઉલટું કર્ણના છેદમાં પાસેની બાજુ. સા એટલે સામેની બાજુ અને પા એટલે પાસેની બાજુ લેવાની. હવે જુઓ, સાઇનમાં સામેની બાજુ છેદમાં કર્ણ દીધેલું છે. હવે અહીંયાની સામેની બાજુ શું થઈ? તો કે એ બી, અને કર્ણ શું થયો? તો કે એસી. એવી જ રીતે બીસી એની પાસેની બાજુ, એસી એનો કર્ણ. તો આપણે આ રીતે આપણે એને ગોઠવી શકીએ છીએ. તમે ઇઝીલી કરી શકો છો જો નામ ઉપરથી તમે યાદ રહી જાય તો. આ જ રીતે કોસ અને સાઇન છે એ એકબીજાના ફ્રેન્ડ છે અને કોસ અને સાઇનના ઉલટા એટલે કોસેક અને સેક એના દુશ્મન પણ બની જાય છે. એટલે દુશ્મન એટલે કે વિરોધી સંખ્યા, આપણે એવી રીતે યાદ રાખી શકીએ છીએ. અને આના જ લગતું આ યુઝ આપણે આ સૂત્રનો ઉપયોગ ક્યાં કરીએ છીએ? તો કે ખાસ કરીને આપણે પાયથાગોરસના કાટકોણ ત્રિકોણ શોધવા માટેના સૂત્રમાં કે એસીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એટલે કે કર્ણનો વર્ગ એ બે બાજુઓના વર્ગનો સરવાળા જેટલો થાય છે. હવે આપણે આ દાખલા પૂછાતા હોય છે ત્યારે આપણે શું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યાંથી આપણે જે ખૂણો જોવાનો હોય એ ખૂણાની સામેની બાજુ અને પાસેની બાજુ નક્કી કરી દેવી અને કાટ કર્ણ નક્કી કરી દેવો અને એ મુજબની આપણે કિંમત મૂકવાની છે. તો આપણે આગળ પર જોયું કે જે આપણે ખૂણા મૂક્યા હતા સાઇન અને કોસ માટેના, તો સામેની બાજુ અને કર્ણ, તો આપણે એની પ્રમાણે જે વેલ્યુ મૂકી શકીએ છે કે સામેની બાજુ માટે કઈ વેલ્યુ મુકાય અને કર્ણ માટે કઈ વેલ્યુ મુકાય. આ આ દાખલા પૂછાય તો આપણે પાયથાગોરસનું સૂત્ર ઇઝીલી મૂકી શકીએ છીએ. અને સાઇન અને કોસની જો અહીંયા કોઈ સીની જગ્યાએ કે કોઈ ખૂણો દીધો હોય કે નેવુંનો ખૂણો, સિક્સ સાઠનો ખૂણો કે ત્રીસનો ખૂણો, તો એના કિંમત પ્રમાણે પણ આપણે એ બી અને બીસી એટલે કે સામેની બાજુ પાસેની બાજુનું માપ મેળવી શકીએ છીએ. અને ખાસ આના જે દાખલા પૂછાય છે એનામાં એક સમછેદીકરણની રીત, ચોકડી ગુણાકારની રીત, બીજી કોઈ રીત હોતી નથી. જલ્દીથી જો ઇઝી કરવા માટે આ એ સરળ રીત છે. જો તમને મારા વિડીયોમાં સમજૂતી ખબર પડી હોય તો તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઇક આપી શકો છો. Thank you.